તમારી તબિયત બેન સારી નથી.
પણ મારી વાત સાંભળો,
તમારી તબિયત પણ બહુ સારી.
કેમ કે બેન, તમારો સલામતીનો પ્રશ્ન છે, એ માટે થઈને તમે રોકાય.
હા, એટલા માટે બેન.
સાંભળો. હું
અમે તમને જબરદસ્તી એવું કરીએ એના કરતા તમે સમજી જાવ તો વધારે સારું.
ને જબરજસ્તી હું નહીં, હું તમને રિક્વેસ્ટ જ કરું છું કે કે મને જવા દો.
અમે પણ તમને રિક્વેસ્ટ જ કરીએ છીએ બેન.
મારે અમદાવાદ જવું છે. મારા ભાઈઓ ખેડૂત માટે અમે બધા ઉપવાસ આંદોલન જે કરીએ છીએ, અમે એક જગ્યાએ બેસી અને ઉપવાસ આંદોલન અમારે ચાલુ રાખવું છે.
અમને તમારો કોઈ પર્પસ નથી, પણ બેન, પાછળથી જે મેટર બનશે ને એ માટે થઈને અમે તમને રોકીએ છીએ.
બીજું અમારો કોઈ પર્પઝ નથી. પણ અમે અમે એવું એવું જો અમે આની પહેલા અમે નથી કર્યું, એ બધું ભાજપે ભાજપના ઈશારા પર જેણે પણ ભાજપના આવા તત્વોએ કર્યું છે, બરાબર.
પ્લીઝ તમે બેન સમજો, અમને પણ સમજો બેન.
અમે તમને દોષ નથી આપતા. અમે એમ કહીએ છીએ કે ભાઈ, અમને અત્યારે તમે અહીંયા શાંતિથી અમારે હારે વાત કરો છો, અમે તમને રિસ્પેક્ટ આપીએ છીએ, ના નથી કહેતા, પણ અમને જવા દો જેથી કરીને અમે ત્યાં સમૂહમાં બેસી અને અમારા ખેડૂતની માંગણી અમે પૂરી કરી શકીએ.
એ બરાબર છે, પણ બેન, હવે અત્યારે કન્ડિશન એવી છે કે હે ને તમને બહાર જવામાં ખતરો છે, એ માટે થઈને અમે તમને રોકીએ
થોડી થોડી બેન.
જવું છે અમારે.
છીએ.
ના બેન, ખોટું કાયદો ને વ્યવસ્થા બોટાદમાંથી ફરી અહીંયા કંઈક એવું થાય ને એના કરતા ના જાવ ને તો વધારે સારું.
એવું બને અને પછી પરિસ્થિતિ વધારે બગડે એના કરતા તમે સમજો બેન, અમારી કન્ડિશન
બેન બેન સમજો ને, હું તમને રિક્વેસ્ટ
તમે કોઈ સંજોગોમાં જવા જ નહીં દો ને
સમજો.
નહીં બેન, નહીં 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 બેન.
અમને.
એ શક્ય નથી બેન, એનાથી કાયદો વ્યવસ્થાનો પ્રશ્ન થાય. તમે પણ સમજો, તમે પણ કાયદો વ્યવસ્થા એમાં.
અમે કાલે પાછા આવી જશું, અમે ના નથી પાડતા.
બેન બેન કાલે શું પરિસ્થિતિ બનશે એ ક્યાં કોઈને ખબર છે?
નિરાતે વાત કરે છે ને તો આપણે નિરાતની જ વાત થઈ છે.
હા
પણ હું એ જ કહું છું બેન, હું ખાલી સિમ્પલ કહું છું કે અમારે ખેડૂતોનો અવાજ બનવું છે. અમને ખેડૂતનો અવાજ, અમે ઘણા કોઈને કઈ નથી કહેવાના.
બેન, તમે તમે તો એટલા પ્રતિભાશાળી બેન કે ખેડૂતનો અવાજ કેટલી બધી રીતે બની શકો બેન તમે.
પણ તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અપનાવ્યો કે અમે ઉપવાસ આંદોલન કરીએ.
હે ને? પણ ત્યાં જાઓ ને બેન એટલે કાયદો વ્યવસ્થા બગડે બેન, ત્યાં કાયદો વ્યવસ્થા બગડે અને ત્યાં કરતા બેન તમે રસ્તામાં જતા હોય, પાછા અહીંયા કોઈક દો બીજી જગ્યાએ ઉભા રહ્યો, બીજા વીસ પચીસ માણસો ભેગા થાય, એ બધા માણસો ભેગા થઈને કંઈક કાકરી ચાળો કરે, કાં તો કંઈક ન કરે, બરોબર, કાંઈક બગડે.
પણ શાંતિથી નથી જવા દેતા.